રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માન, જય વિંજાત ભગત. તો કેમ મિત્રો બધાય હમ આનંદમાં છે ને? વાહ રે વાહ. હવે UK ની અંદર છે ને હજી માણસોને એમ થાય છે કે હજી UK માં કંઈક લાડવો છે, પણ હવે કંઈ લાડવો રહ્યો નથી. તમે કહો કે લાડવો નથી રહ્યો તો શું છે એવું બધું શું થઈ ગયું? હવે થઈ ગયું એ કે ઓફિસ ફોર નેશનલ સ્ટેટિસ્ટિક જે અહીંયા બધા જે ડેટા છે ને બહાર પાડે છે બધાય કે ઇન્ફ્લેશન કેટલું થયું ને કેટલા માણસ આવ્યા ને કેટલા માણસ ગયા ને ટૂંકમાં બધી જાતના જે ડેટા, એક ડેટાની કંપની છે અહીંયા જે અંડર ગવર્મેન્ટ ઇન્ડિપેન્ડન્ટ છે આમ તો બોડી, પણ ગવર્મેન્ટ એને ગ્રાન્ટ તો આપે ને. તો એવી ઓએનએસ રિપોર્ટ, એનો રિપોર્ટ આવી ગયો છે ને રિપોર્ટમાં હું કીધું છે બહુ ચોંકાવનારો રિપોર્ટ છે. સ્પેશિયલી જે માણસને અહીંયા UK માં આવવું છે એના માટે તો ખાસ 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 આ, અને અહીંયા જે લોકલ માણસો છે એને પણ આ સાંભળ્યા જેવું છે વસ્તુ એમ કે શું થયું છે, કે શું થયું છે. તો થયું એ કે જ્યારે આ માઇગ્રેશન અત્યારે બહુ ડાઉન થઈ ગયા છે એમ, એટલે રિપોર્ટ બહુ એમ કે ટૂંકમાં જે માણસો આવતા હતા UK માં કામ કરવા આવતા હતા, સ્ટુડન્ટ આવતા હતા, હવે એ બધા છે ને ડાઉન થઈ ગયા છે. અને એમાં કેટલા ડાઉન થયા છે એટલે કે જૂન બે હજાર ત્રેવીસથી જૂન બે હજાર ચોવીસ સુધીમાં લગભગ છ લાખ ને ઓગણપચાસ હજાર માણસ આવ્યું હતું. કેટલું? છ લાખ ને ઓગણપચાસ હજાર ટોટલ. તો એની સામે આ જૂન બે હજાર ચોવીસથી જૂન બે હજાર પચીસ, એટલે આ પચીસ બે હજાર પચીસમાં બરાબર જૂન સુધીમાં, એટલે એ એક વર્ષની અંદર ખાલી બે લાખ ને ચાર હજાર માણસો જ આવ્યા છે. એટલે લગભગ એટી પર્સન્ટ ડ્રોપ કહે છે કે એંસી ટકા ડાઉન થઈ ગયા આવવાવાળા, રાઈટ? અને જવાવાળા વધે ગયા છે. હં હવે અસાઇલમ ક્લેમ, જે અસાઇલમ ક્લેમ જે છે એ ક્લેમ છે ને સપ્ટેમ્બર બે હજાર પચીસમાં રેકોર્ડ હાઈ છે અત્યાર સુધીમાં, કે એક લાખ ને દસ હજાર એકાવન માણસોએ અસાઇલમ સીકર માટે એપ્લાય થયા છે ટોટલ, રાઈટ? હવે એ તો બધું બરાબર છે, પણ ઇન્ડિયાની કે કેટલા અહીંથી ગયા? તો કે ઇન્ડિયન છે ને લગભગ અહીંથી આ જે ગયા વર્ષમાં ચિમ્મોતેર હજાર seventy four thousand leaving U K જે આવ્યા હતા એ આ વર્ષમાં, એટલે ગયા જે અમે બે હજાર ચોવીસની વાત કરું, બે હજાર ચોવીસથી બે હજાર પચીસમાં ચિમ્મોતેર હજાર માણસ પાછા ગયા India આવ્યા હતા. એ એમાં સ્ટુડન્ટ લગભગ તેતાલીસ હજાર સ્ટુડન્ટ તેતાલીસ હજાર સ્ટુડન્ટ પાછા ગયા અહીંયા ભણીએ, કારણ કે નોકરી એને ન મળી, નોકરી ન મળી, વિઝા ન મળ્યા અને સ્પોન્સરશીપ ન મળી, એટલે કહેવાનો મતલબ. અને બાવીસ હજાર વર્ક વિઝા હોલ્ડર ગયા અહીંથી, જે કામ ઉપર કામ માટે આવ્યા હતા એ પણ બાવીસ હજાર ગયા. અને બીજે અધર કેટેગરીમાં સાત હજાર બીજા બીજી જુદી જુદી જાતના બધા આવ્યા હતા, બધા જુદા જુદા વિઝા ઉપર એ બધા ગયા. એટલે અત્યાર સુધીમાં આ સૌથી વધારે નોન ઇયુ માઇગ્રન્ટ અહીંથી છે ને ટૂંકમાં હવે ગયા છે, પાછા જાય છે. અને ચાઇના બીજા નંબર ઉપર છે. ચાઇનામાં બેતાલીસ હજાર માણસ અહીંથી ગયું, બેતાલીસ હજાર, ફોર્ટી ટુ થાઉઝન્ડ પીપલ. હવે આ છે આંકડા જે છે એ સિન્સ બે હજાર એકવીસથી માઇગ્રેશન લો લેવલ, એટલે આ આટલા અત્યાર સુધીમાં પાંચ વર્ષના આ ઓછામાં ઓછા ફિગર છે જે કે માણસો ઓછા થયા ટૂંકમાં એમ કે, બરાબર, જવાવાળા વધી ગયા ને આવવાવાળા ઓછા થયા એમ. એનું કારણ બે જ, એનું કારણ ત્રણ વસ્તુ છે કે હું કામ જાય છે પાછા એમ. મેઇન વસ્તુ આપણે એ તો પણ જોવાનું ને કે પાછા કેમ જાય, ભાગે કેમ માણસ. તો પહેલાં તો એક તો હાઉસિંગ, એટલે અહીંયા હાઉસિંગ ક્રાઇસિસ છે, એટલે માણસોને મોંઘું પડે બધું રહેવા માટે એમ. મકાનને મકાનમાં રહેવું તો કંઈ ઇઝી નથી ત્યાં, બરાબર. અહીંયા કામ કરતા હોય ને તમે કામ માટે આવ્યા હોય ને બે માણસને પ્રોપર કામ હોય ને જોબ હોય ને લંડનમાં માનો કે કામ કરતા હોય તો ત્યાંના ભાડા જ મારે નાખે માણસની ભાડા ભાડા પંદરસોથી બે હજાર પાઉન્ડ ભાડું હોય, વિચાર કરો તમે. પછી ત્યાં પાછી બાજુમાં તો હોય નહીં, એટલે ત્યાંથી પાછું ટ્રેનમાં જવાનું, ટ્રાન્સપોર્ટમાં જવાનું, અથવા તો ગાડી ગાડી તો કરતાં ટ્રાન્સપોર્ટ ત્યાં વધારે માણસો યુઝ કરે છે, કારણ કે એ ટ્રેન સર્વિસ સારી છે ત્યાં, અંડરગ્રાઉન્ડ યુઝ કરે. પણ એ પણ જવું પડે તો એ બધા પછી ખર્ચા તો ખરી ને, પાછા છોકરા હોય એટલે એ એ પછી હે ને કંટાળ્યા ને પછી ભાઈ ગયા પાછા અહીં કે હે ને અહીંયા કે આપણે રહેવામાં હાર ને. અને પ્લસ પબ્લિક સર્વિસીસ, એટલે પબ્લિક સર્વિસીસ એ પણ બધી મોંઘી થઈ ગઈ છે. અને local community pressure, local community pressure શું એ તમને ખબર છે? લોકલ community પ્રેશર એટલે અહીંયાના જે માણસો જે નેટિવ અહીંના લોકલ માણસો જે છે, નેટિવ બ્રિટિશ ઓરિજિનલ, એ લોકો બધા બહુ વિરોધ કરવા માંડ્યા છે અને ચારે બાજુ સરઘસ કાઢે ને પ્રોટેસ્ટ કરે ને દર દર વીકેન્ડમાં તો હોય જ ને. તમે આ મેં વિડીયા ઘણા એવા બનાવ્યા છે, માન્ચેસ્ટરમાં થયું તો બર્મિંગહામમાં થાય, લંડનમાં થાય, બધી જગ્યાએ સરઘસ કાઢે ને કહે કે તમે ભાગો એ કાંઈથી, કે આ આ તમે કંઈ કામ નથી, કે અમે સંભાળી લઈશું બધું એ કે, રાઈટ? એટલે એને લીધે પણ ઓછા થાય છે માણસો ટૂંકમાં. એટલે માણસોને હવે કંટાળી ગયા કે આ ગદનું અહીંયા રહેવું મુશ્કેલ છે એ કે ને ઘણી જગ્યાએ પ્રોબ્લેમ થતા હોય. હવે skill worker visa lower lowest level. હવે સ્કિલ વર્કર વિઝા જે આવ્યા હતા અત્યાર સુધીમાં પહેલાં જે પિસ્તાલીસ હજાર ને એકોતેર હેલ્થ એન્ડ કેર વર્કર્સમાં બે હજાર ત્રેવીસમાં આવ્યા હતા, એના અત્યારે ખાલી અગિયાર હજાર સાતસો ને તેત્રીસ વિઝા ગ્રાન્ટેડ બે હજાર પચીસમાં. એનું એનું કારણ એ છે કે એક તો એમ્પ્લોયર ઉપર અહીંયા કહી દીધું કે એમ્પ્લોયર એમને એમ રાખવાના નહીં માણસોને, એટલે એ એમ્પ્લોયર હવે કોઈ ઇલીગલ માણસોને રાખે નહીં. પછી સેલેરી થ્રેશોલ્ડ સેલેરી થ્રેશોલ્ડ એટલે વધારી દીધા કે આટલા તમે જો મિનિમમ અહીંયા આપો તો જ તમે તમને સ્પોન્સરશીપ મળે અને સ્પોન્સરશીપ તમે કઢાવી શકો, નહીં તો ન કઢાવી શકો. પ્લસ ડિપેન્ડન્ટને તો આવવા નથી દેતા, ડિપેન્ડન્ટનું સ્ટોપ કરી દીધા. એટલે આ બધા કારણને લીધે આ બધું પૂરું થયું. હવે પછી નોન સ્કિલ રૂટ વર્કર, એમાં એમાં અહીંયા લગભગ એમ માનો ને કે આ ક્વાર્ટર ચોવીસમાં એકવીસ હજાર ને પાંત્રીસ આવ્યા હતા, એને બદલે આ આ ક્વાર્ટરની અંદર ખાલી નવ હજાર એકસો ને પાંચ આ વર્ષમાં પડ્યા, ખબર? નવ હજાર એકસો ને પાંચ જ ખાલી આવ્યા છે એ. એટલે એમાં અહીંયા કારણ કે નકર નોન સ્કિલ વર્કર એટલે નોન સ્કિલ એટલે ખબર છે હું નોન સ્કિલ વર્કર એટલે એ કે આ ખેતીમાં કામ કરવા માટે અહીંયા આવે ને જે ટેમ્પરરી, એની વાત થાય છે. તો એકત્રીસ એકવીસ હજાર પાંત્રીસ હતા ને આ વખતે નવ હજાર એકસો ને પાંચ. એટલે એમાંય જરૂર જરૂર છે, પણ શું કરે, કારણ કે હવે બહારથી તો હવે એમ નથી, બહારથી બહારથી આવી જ નથી શકતા, કારણ કે આ બધા સ્ટ્રિક્ટ થયા એટલે. પછી મીડિયમ સ્કિલ રોલ. હવે મીડિયમ સ્કિલ રોલ એટલે ટૂંકમાં છે ને વેલ્ડર ને ઇલેક્ટ્રિશિયન ને એવા બધા જોબમાં એમ, રાઈટ? તો એમાં પણ યર એન્ડિંગ બે હજાર પચીસ સુધીમાં અત્યાર સુધીમાં સાત હજાર પાંચસો ને બોતેર માણસ જ આવ્યું ખાલી, that's it. A total, ખાલી ઇન્ડિયન નહીં પણ આ ટોટલ છે એમ બધું. અહીંયા છે ને હાઉસિંગનો તો તમને ખબર છે, હાઉસિંગનો પ્રોબ્લેમ છે અને માણસને મકાન મળતું નથી. આ બહાર બહારથી બધા આવ્યા, એને હોટલમાં રાખ્યા છે, સાયલમ સીકરના બધાને બહારથી જે આવે છે, બોટુમાં આવે છે ને બધાની હોટલમાં રાખ્યા છે ને હવે હોટલમાંથી એને છે ને ત્યાંથી મૂવ કરવાના છે અને જે આર્મીના બેરેક છે ને બધા જે એનો આખો એરિયા એની અંદર ત્યાં શિફ્ટ કરવાના છે. એટલે ત્યાં જે માણસો આજુબાજુ રહે છે હવે ત્યાં એ પ્રોટેસ્ટ કરવા માંડ્યા છે કે અમારે આ જોતા નથી કે અહીં અહીંથી કાઢો એ કે, રાઈટ? એટલે કારણ કે હવે હોટલમાં મોંઘું પડે એટલે એને બેરેકમાં ત્યાં બેરેકમાં બધા આર્મીના બેરેક જે પડ્યા છે એમને એમ અમુક જગ્યાએ બનાવ્યા છે ને ત્યાં એને રાખવાના છે. હવે મીનવાઇલ અહીંયા જે હાઉસિંગ ક્રાઇસિસ છે તો એને પહોંચી વળવા માટે થઈને લગભગ વન પોઈન્ટ ફાઇવ મિલિયન નવા ઘર બે હજાર ત્રીસ સુધીમાં બનાવવાના છે. વન પોઈન્ટ ફાઇવ મિલિયન એટલે કેટલા થયા? લગભગ એમ માનો ને કે પંદર લાખ મકાન બે હજાર ત્રીસ સુધીમાં બનાવવાના છે પાંચ વર્ષમાં. તો એને એ એમ કહે છે ઓલા બિલ્ડરવાળા, બિલ્ડર લોબી, કે એકસાઠ હજાર માણસ હમણે નવા વર્કર્સ જોઈએ દર વર્ષે, રાઈટ? એટલે એ ટૂંકમાં એ મોટા એમાં કંઈ બહુ સ્કિલનો બધો એમ નથી કે ખાલી સ્કિલવાળા જ, બીજા પણ વર્કર જોઈએ એમ, ત્યાં કામ કરવાવાળા બધા બિલ્ડિંગમાં, બિલ્ડિંગ વર્ક. તો એના માટે એ કે આ અમારે કે નહીં આવે તો શું કરીશું અમે, તો અમારે ટાર્ગેટમાં અમે પહોંચી નહીં વળીએ, એ વળી એમ કહે છે. એટલે ઘણા એમ વાસ્તુ કરે છે કે ઘણી બધી જરૂરિયાત પણ છે અહીંયા, એટલે એના માટે બીજા ટેમ્પરરી બીજા અમુક નવા ચાર્ટને કાઢ્યા છે, નવા લિસ્ટ કાઢ્યા છે જે એની ઇમિગ્રેશનની વેબસાઇટ ઉપર છે, રાઈટ? તો એમાં તમે કદાચ તમારે એમાં આવવું હોય તો એમાં તમે આવી શકો, પણ અત્યારે બહુ હાર્ડ થઈ ગયું છે. સિમ્પલ કહેવાનો મારો મતલબ એ છે. એટલે તમે ભણવા માટે આવો તો ભણવા માટે અત્યારે આવો તો તમારે છે ને એટીન એ પછી પીએસડબલ્યુ જે વિઝા છે, બરાબર છે, પોસ્ટ સ્ટડી વર્ક વિઝા. હવે એ પણ પોસ્ટ સ્ટડી વર્ક વિઝા પણ તમને અઢાર મહિનાના જ એટલે દોઢ વર્ષના મળે. તો દોઢ વર્ષ પછી તમારે શું કરવાનું ખબર છે? તમારે એ સ્ટુડન્ટને એ દોઢ વર્ષની અંદર તમે જોબ કરતા હોય તો તમે એ કંપનીવાળા જો તમને સ્પોન્સર કરે ને એ પ્રમાણે પગાર આપે, તમારે જે જો તમે જે ભણ્યા છે એનો એમાં જ જોબ કરવા જોઈએ, not like આઝડામાં કે ફલાણામાં કે આવા બધા લોકલ સ્ટોરમાં, એમાં નહીં. તમે જે ભણ્યા એમાં તમે જોબ કરતા હોય, એ કંપનીમાં જોબ કરતા હોય અને તમારો પગાર એટલો હોય તો એ લોકો સ્પોન્સર તમને આપે તો તમે અહીંયા રહી શકો, રાઈટ? પણ આમે પાછો રહેવાથી કંઈ ફાયદો તો અત્યારે છે નહીં, કારણ કે પહેલી વસ્તુ તો એની કીધું ને કે હવે દસ વર્ષ કે તમને પહેલાં તો એ કે મળશે રેસિડન્સ પરમિટ, એમ residence permit, not citizenship, okay, દસ વર્ષ. અને બીજાને તો આ કેર વર્કર્સવાળાને અંદર બધાની પંદર વર્ષની કરી નાખી, એટલે એમાંય પ્રોબ્લેમ છે, રાઈટ? એટલે એ પણ કાંઈ મેળ ન પડે. હા, હવે આ ક્રેઝ છે ને અહીંનો તો મૂકી જ દેજો, બીજી જગ્યાએ ક્યાંક જવાતું હોય તો બરાબર છે, ઓસ્ટ્રેલિયા કે કેનેડા. કેનેડાનું હવે પાછું વળી થોડું ઘણું ચાન્સીસ છે ચાલુ થવાના, રાઈટ? પણ એ હજી થાય ત્યારે, અત્યારે કંઈ છે નહીં. તો આવજો, બાય બાય, ને પાછા નવા બ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં.